નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો થોડોક અલગ રહેવાનો છે, ક્વેશ્ચન આન્સરનો વિડીયો રહેવાનો છે. આજ સુધી આપણે આવો વિડીયો કોઈ મૂક્યો નથી, પરંતુ આજે આપણે પ્રયત્ન કરીએ કે તમારો જે કોમેન્ટમાં તમે જે સવાલો પૂછો છો એનો જવાબ પણ હું આપું, એમ તમને સમજાવી શકું એ રીતના આપું. મિત્રો, કોમેન્ટમાં તો હું જવાબ આપતો હોય પણ એમાં બધા લોકોને ખબર ન પડે કે શું હશે એમ. તો અમુક કોમન સવાલો છે ને એના જવાબો આપણે આજે જોવાના છે. તો આ એક મનીષ રોહિત, મનીષભાઈ એવું કહે છે કે સાહેબ, જીએસઆરટીસી સંપૂર્ણ રીતે સરકારી છે કે અર્ધ સરકારી છે કે ગુજરાત સરકારનું સાહસ છે? તો ખૂબ સરસ સવાલ છે. ખરેખર એવું છે કે જીએસઆરટીસી ના કર્મચારીઓ સરકારી કર્મચારીઓ ગણાય કે નહીં? તો મિત્રો, સરકારી કર્મ ગુજરાત સરકારના કર્મચારી ન ગણાય, કારણ કે આ એક અલગથી નિગમ છે. એટલે જેમ આપણે પીજીવીસીએલ છે, પછી દાખલા તરીકે આપણું આ એસટી નિગમ છે, પછી બીજ નિગમ છે, પછી કોઈ પણ અન્ય નિગમ હોય છે, તો એવી રીતના આ જે કર્મચારી છે ગુજરાત સરકારના કર્મચારી ન કહેવાય, પરંતુ એ પર્ટિક્યુલર નિગમના જે કર્મચારી કહેવાય અને નિગમ છે એ સરકાર હસ્તક હોય છે, પરંતુ તેમનો જે પગાર છે એ સરકાર નથી કરતી. નિગમની જે રેવન્યુ આવે છે, એસટીમાંથી જે રેવન્યુ આવે છે એમાંથી જ એસટીના સ્ટાફનો પગાર થાય છે. એટલે તમે એક જોતા સરકારી નોકરી જેવું છે. સરકારના બધા જે તમને દાખલા તરીકે જે જોબની સિક્યુરિટી છે સરકાર જેવી છે, પછી પગાર પંચ પણ તમને ભલે મોડું મળશે પણ મળશે, મોંઘવારી ભથ્થું પણ સરકારના કર્મચારીઓની જેમ જ મળશે, પરંતુ તમે ઓફિશિયલી મતલબ અધિકારિક રીતે એવું ન કહી શકો કે હું ગુજરાત સરકારનો કર્મચારી છું. બાકી જોબ સિક્યુરિટી માંડી અને તમામ વસ્તુ છે સરકાર જેવી રહેવાની છે. તેમ છતાં તે બોર્ડ નિગમના કર્મચારી કહેવાય. દાખલા તરીકે આપણે પાણી પુરવઠા બોર્ડ હોય છે, તો એ પણ એક જે બોર્ડ નિગમના કર્મચારી હોય છે. તો એ રીતના તમે નિગમના કર્મચારી થઈ શકો. ઓફિશિયલ તમે નિગમના કર્મચારી, સરકારના કર્મચારી ન કહેવાય. તેમ છતાં બધા લાભો મોટાભાગના છે સરકારી કર્મચારી તરીકેના હોય છે એ બધા મળતા હોય છે. જોબ સિક્યુરિટી પણ એટલી જ છે ને મોટાભાગે પગારના જે સ્લેબ છે આ છે બધું સેમ જ છે. તો હવે બીજો એક સવાલ જોઈ લઈએ કે ભાઈ તમે વોઇસ મ્યુઝિકનો સવાલ છે, ટી મ્યુઝિકનો સવાલ છે કે ભાઈ તમે વોઇસ ઓવર કરવા માટે કયું માઇક વાપરો છો? મેં ઘણા યુટ્યુબને કોમેન્ટ કરી પણ કોઈ રિપ્લાય નથી આવતો, મને થોડીક ડિટેલમાં માહિતી આપજો. તો દોસ્ત, માઇક તો મારું બોયાનું છે, આની પહેલા પણ હું તમને સજેસ્ટ નથી કરતો, કારણ કે આ આ જે અવાજ આવે છે ને બહુ ઘોઘરો આવે છે. આની પહેલા હું વાયર, અત્યારે વાયરલેસ માઇક માઇક છે, પણ વાયર માઇક વાપરતો ને એ સરસ હતું, આમના કરતાં ઘણું સારું હતું. મારા જૂના વિડીયોમાં સારો વોઇસ આવશે. તો મિત્રો, મેં આમાં થોડી કરકસર કરી છે અને મારું અત્યાર સુધીમાં તમને નવાઈ લાગશે કે યુટ્યુબમાં જે ઇક્વિપમેન્ટ્સ હોય છે યુટ્યુબના વિડીયોઝ બનાવવા માટેનું, તો એ વિડીયોઝ બનાવવા માટેના ઇક્વિપમેન્ટ્સમાં મારું લગભગ નવસો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે અત્યાર સુધીમાં. આ સાત વર્ષ થયા છે આપણી ચેનલને, સાત વર્ષમાં નવસો રૂપિયાનો આપણે ખર્ચો કર્યો છે. એક ટ્રાયપોડ લીધું છે અને એક માઇક જે વાયરવાળું હતું એ બગડી ગયું, પછી આપણે આ વાયરલેસની ટ્રાય કરી છે, તો નવસો રૂપિયાનો જ અંદાજે ખર્ચો કર્યો છે. એટલે મેં તમારે જો મ્યુઝિક માટે સ્પેશિયલ બનાવવું હોય તો આ માઇક હું સજેસ્ટ નથી કરતો, થોડો ઘોઘરો અવાજ આવે છે. સાદું સાડા ત્રણસો ચારસોનું માઇક છે લગભગ. તો ઓકે, હવે શિવાજીનો સવાલ છે, શિવાય નામ લખેલું છે આમાં, કે મોટાભાઈ કંડક્ટરની જોબ શું ટાઈમ શું હોય છે અને નવા પગાર પંચ મુજબ પાંચ વર્ષ પછીનો જે પગાર છે નવા પગાર પ્રમાણે તો કેટલો થાય એની જાણકારી આપવા વિનંતી. તો દોસ્ત, કંડક્ટરનું જે જોબ ટાઈમ છે એ સામાન્ય રીતે આઠ કલાકનો હોય છે. એમાં કોઈ નક્કી નથી હોતું તમારી નોકરી ક્યારથી શરૂ થાય, ગમે ત્યારે તમારી ટ્રીપ શરૂ થાય ત્યારે તમારી નોકરી શરૂ થતી હોય. આઠ કલાકનો સમય હોય, સામાન્ય રીતે બે કલાક પ્લસ માનીને ચાલવાનું, કેમ કે ક્યાંક બ્રેકડાઉન થઈ, ટ્રાફિક થયું તો પછી એ મોડું જ થવાનું, બે કલાક તો તમારે આમને આમ વધી જાય, અથવા તમને મેક્સિમમ તમને પછી બે કલાકનો ઓવર ટાઈમ વાળી પણ નોકરી હોઈ શકે. એટલે મતલબ દસ ટકા દસ કલાક હોય છે સામાન્ય રીતે. તમને મેક્સિમમ આઠ કલાકની નોકરી પ્લસ બે કલાકનો ઓવર ટાઈમ મળે. અને દાખલા તરીકે તમે ટ્રાફિકમાં ફસાઈ જાઓ તો ઓવર ટાઈમ નથી મળવાનો. આ તો તમારે જો લાઈન જ મોટી હોય, તમારે નોકરી કાયદેસરની ટ્રાફિકમાં ફસાવ્યા સિવાય તમે બાર દસ કલાક નોકરી થતી હોય તો તમને ઓવર ટાઈમ મળશે. બાકી તો તમને એ દસ કલાકની લાઈનમાં તમે ચૌદ કલાક નોકરી કરશો ને તો પણ તમને બે કલાકનો જ ઓવર ટાઈમ મળવાનો છે. અને પાંચ વર્ષ પછી પગાર તમારો અઢાર હજાર બેઝિક થાય, પ્લસ અત્યારે સરકારની વાત કરીએ તો ત્રેપન ટકા જેટલું ડીએ છે, તો એ બધું ગણવાનું તમારે. એટલે પાંચ વર્ષ પછી માની લ્યો ને કે ત્રીસ પ્લસ પાંત્રીસની આસપાસ થઈ જાય. ને એ અત્યારના લેવલે, ત્યારે તમે જે કાયમી થશો ત્યારે પાંચ વર્ષ પછી કદાચ આઠમું પગાર પંચ પણ આવી જાય અને વધારે પગાર થાય, પચાસ હજાર પગાર પણ થાય, એનાથી પણ વધારે થાય. તો એ અત્યારે ન કહે, પણ અત્યારે તમે કાયમી થાવ તો ત્રીસ પ્લસ ત્રીસની આસપાસ ગણવાનું, તમારે ત્રીસ હજારની આસપાસ અત્યારે તો જો તમે પરમેનન્ટ થાવ તો એટલો પગાર થાય. બીજો મુકેશભાઈ પારગીનો સવાલ છે કે સાહેબ તમે બેલીફની નોકરી કેમ છોડી, કારણ કારણ જણાવશો? તો મેં નોકરી એટલા માટે છોડી કારણ કે મેં કેડર ટ્રાન્સફર કરી આસિસ્ટન્ટમાં, બેલીફમાંથી હું આસિસ્ટન્ટમાં આવ્યો એટલે કેડર ટ્રાન્સફર કરી, એટલે છોડી તો ન જ કહેવાય, પણ કેડર ટ્રાન્સફર કરી અને આસિસ્ટન્ટમાં એક એ પ્રકારનું તમે પ્રમોશન જોઈ લો તો એ રીતના છે, એટલા માટે. બાકી બેલીફની નોકરી સારી છે, છોડવી ન જોઈએ બિલકુલ નહીં. બીજો સવાલ એવો છે, શિવાજીનો જ છે કે કંડક્ટરની નોકરી જીવનભર કરાય કે નહીં? તો મિત્રો ઘણા વિદ્યાર્થી મિત્રો, ઘણા લોકો નોકરી કરે છે અને રિટાયર પણ થાય છે, અને ઘણા બધા લોકો કરે છે, એટલે એવું નથી કે ન કરાય. બિલકુલ તમને પ્રયત્ન સો ટકા કરવો જોઈએ તમારી બીજી નોકરીમાં મેળવવા માટે. પણ જો ન મળે તો તમારે જીવનભર, જો તમારી પરિસ્થિતિ, હવે દરેકની પરિસ્થિતિ અલગ હોય, ઇકોનોમિકલ કન્ડિશન અલગ હોય. ઘણા વિદ્યાર્થી મિત્રોને એવો આર્થિક સપોર્ટ હોય કે નોકરી છોડીને પણ તૈયારી કરી શકે હજુ બે વર્ષ, પરંતુ ઘણા વિદ્યાર્થી મિત્રો છે એમની પાસે એવો સ્કોપ જ નથી કે ભાઈ નોકરી સિવાય પણ હું નોકરી છોડીને મને કોઈ ઇકોનોમિકલ સપોર્ટ મળે અને હું તૈયારી કરી દઉં. તો સિમ્પલ છે, તમારી ચોઈસ છે. સામાન્ય રીતે કરવી જોઈએ, જો પરિસ્થિતિ હોય એવી તો કરવી પડે દોસ્ત. અને બીજી વાત કે નોકરી એટલી બધી પહેલી પણ નથી, તમે કરી શકો. ઘણા વિદ્યાર્થી, ઘણા લોકો છે એ સન્માનભેર રિટાયર થાય છે અને ખાસ જે પીએફ છે, આ છે, તે છે, બધું એનું સન્માનભેર મળે છે. તો સો ટકા તમે કરી શકો છો. હવે પ્રેમાંશુ સોલંકીજીનો સવાલ છે કે વેરાવળમાં ક્યાંથી છો તમે? તો વેરાવળમાં આમ તો ખરેખર મારો જિલ્લો ગીર સોમનાથ નથી, મારો જિલ્લો જુનાગઢ છે, માળિયા હાટીના તાલુકો છે જુનાગઢ જિલ્લાનો, અને એમાં પીપળવા ગામ કરીને છે, એટલે વેરાવળથી વીસેક કિલોમીટર જેટલું છે એ અંદર આવે. તમે જુનાગઢ બાજુ આવવાનું તો ત્યાં હું રહું છું. મારું ગામ છે, નાનું એવું ગામ છે. તો મિત્રો, મોટાભાગના સવાલો તો ઘણા બધા સવાલો તો તમારા ઘણા બધા હતા, પણ હવે થોડાક જ સવાલો મેં લીધા છે. તો આ સવાલો નો મને આશા છે કે તમને જવાબ મળી ગયો હશે. તમને હજુ પણ કંઈ સવાલ હોય તો કોમેન્ટમાં જણાવશો. અને ખાસ કરીને આપણો આ ક્વેશ્ચન આન્સરનો જે ટોપિક છે એ વિડીયોનો ટોપિક તમને કેવો લાગ્યો પ્લીઝ કોમેન્ટ કરજો. અને હજુ તમારા મનમાં સવાલ હોય તો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તમારે કોમેન્ટમાં સવાલ પૂછી શકો છો. મિત્રો, આ વિડીયોમાં ફક્ત એટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. જય હિન્દ, વંદે માતરમ.